Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે પુટ પિક્સેલ વિશે જોવા માંગીએ છીએ, એટલે કે આપણે જો એક બિંદુ કોઈપણ એક કલરથી બનાવવું હોય તો કઈ રીતે આપણે બનાવી શકીએ એ આપણે આ પ્રોગ્રામમાં જોવા માંગીએ છીએ. અને આ એમ્યુલેટેડ C++ની અંદર આપણે 126 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. 126 નંબરના પ્રોગ્રામની અંદર રેન્ડમ પિક્સેલ માટે બનાવેલો છે. અહીંયા આપણે ઉપર બધી લાઇબ્રેરી એડ કરેલી છે, ત્યાર પછી આપણે બધા અલગ અલગ વેરિયેબલ લીધેલા છે, ત્યાર પછી આપણે ઇનિટ ગ્રાફ કરેલું છે, ત્યાર પછી આપણે એક function યુઝ કરેલું છે અને એ છે રેન્ડોમાઇઝ function. હવે જે આ રેન્ડોમાઇઝ function છે એ શું કરે છે? તો કે એક રેન્ડમ નંબર બનાવે છે, કારણ કે આપણે જો વચ્ચે એક જ પિક્સેલ મૂકીશું તો શું થશે? તો કે આટલી મોટી સ્ક્રીનની અંદર એક નાનું જે ઝીણું ડોટ છે એ આપણે નથી જોઈ શકતા, અને એટલા માટે આપણે 10,000 ડોટ્સ અહીંયા આપણે લઈએ છીએ કે આપણે 10,000 બિંદુઓ બનાવીશું અને એ બિંદુઓ આપણે કોઈપણ અલગ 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 જગ્યાઓએ બનાવીશું. એટલે આની માટે આપણે એક રેન્ડોમાઇઝ function લીધું છે. ત્યાર પછી આપણે ફોર loop લગાવી છે કે જે 0થી શરૂ થઈ અને 10,000 સુધી ફરે છે અને દર વખતે આપણે એક એક પ્લસ કરીએ છીએ. અને એની અંદર આપણે એક્સ અને વાય કોર્ડિનેટ રેન્ડમ નંબરથી જનરેટ કરીએ છીએ કે રેન્ડમલી આપણે એ અને બી પ્રમાણે. હવે એ અહીંયા જોશો તો 640 છે, એટલે અગાઉ ચર્ચા કરી ગયા કે સીની અંદર 640 બાય 480ની સ્ક્રીન આપણને જોવા મળે છે. તો એ સ્ક્રીનની અંદર આપણે કોઈપણ એક બિંદુ આપણને શોધીને આપે એટલા માટે આપણે એક્સ અને વાય Point રેન્ડમ ફંક્શનથી લઈએ છીએ અને એ જ રીતે આપણે કલર પણ રેન્ડમ 16 નંબરમાંથી કોઈપણ એક કલર લઈએ છીએ. અને ત્યાર પછી આપણે કહીએ છીએ પુટ પિક્સેલ. હવે આ પુટ પિક્સેલ એ function છે એક બિંદુ બનાવવા માટેનો, અને કયા એક્સ વાય બિંદુની ઉપર બનાવવું અને કયા કલરથી બનાવવું એ આપણે અહીંયા પસંદ કરવાનું રહે છે. તો ધારો કે અહીંયા 100 100 અને 1 કલર લખું તો એનો મતલબ એમ થાય કે 100 100 પિક્સેલની ઉપર એક નાનું પિક્સેલ 1 નંબરના કલરથી બનાવવામાં આવશે. પણ અહીંયા આપણે એ એક્સ અને વાય બંને Point અને કલર ત્રણે ત્રણ વસ્તુ રેન્ડમલી કરીએ છીએ, એટલે દર વખતે ગમે તે અલગ અલગ બિંદુ આયા કરશે અને એ બિંદુની ઉપર પુટ પિક્સેલ કરીએ છીએ. ત્યાર પછી આપણે ગેટ સીએચ કરીને વેઇટ કરીએ છીએ. તો હું આને જો રન કરું તો તમને જોવા મળશે કે અહીંયા 10,000 ડોટ્સ અહીંયા તમને જોવા મળે છે અને જે ઝીણા ઝીણા કોઈપણ જગ્યાએ અલગ અલગ તમને જોવા મળે છે અને અલગ અલગ કલરથી છે. પણ હવે આપણે જો આને ઓછા કરીને જોઈએ, ફક્ત 10 કરી દઉં તો હું અહીંયા 10 જ પિક્સેલ અત્યારે કરી દઉં છું, સેવ કરું છું અને રન કરું છું તો તમને જોવા મળશે કે એકદમ છૂટા છવાયા બહુ જ નાના ડોટ્સ તમને જોવા મળે છે. પણ એટલા ઓછા ડોટ્સ છે કે આપણે કદાચ જોઈ નથી શકતા ને એટલા માટે આપણે શું કરવાની જરૂર હશે? તો કે આપણે જરા વધારે ડોટ લઈએ અને એ 100 ડોટ આપણે લીધા. તો હું રન કરું છું તો તમને જોવા મળશે કે થોડાક વધારે ડોટ્સ તમને અહીંયા જોવા મળે છે. તો આ રીતે આપણે અલગ અલગ ડોટ્સ આપી શકીએ. આપણે 10,000 ડોટ્સ જ અહીં રહેવા દઈએ છીએ. અને ત્યાર પછી આપણે શું કરીએ? તો કે આપણે એનો વિસ્તાર પણ નાનો મોટો કરી શકીએ છીએ. ધારો કે મને આખા 640 બાય 480ની અંદર નહીં, પણ મને ફક્ત 200 200ની અંદર જોવું છે, તો હું 200 અહીંયા કરી દઉં છું. અહીંયા પણ આપણે 200 કરી દઈએ છીએ. તો આપણે 200 200 કરી દીધા અને ત્યાર પછી આપણે રન કરીશું તો તમને જોવા મળશે કે એક નાના એરિયાની અંદર જ, એટલે કે આમથી 200 પિક્સેલ અને આમ 200 પિક્સેલની અંદર જ 10,000 ડોટ્સ અહીંયા આવેલા જોવા મળે છે. તો આ રીતે આપણે કોઈપણ એક એરિયાની અંદર અથવા તો આપણે ફૂલ સ્ક્રીનની અંદર પિક્સેલ છે એ આપણે લાવી શકીએ છીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।